હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. તો આજે દિવાળીને અનુરૂપ એવી આપણે પ્યોર ઘઉંની એકદમ મસાલેદાર મઠરીની રેસીપી જોશું. તો લોટ બાંધવાની એક ટ્રીક સાથે આ મઠરી બનાવશો તો ખસ્તા પણ થશે અને આ મઠરી ખૂબ જ ઝડપથી મિનિટોમાં તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ઘઉંની મસાલા મઠરી બનાવવા માટે 2 કપ છે ઘઉંનો રેગ્યુલર લોટ લીધો છે. તમે કોઈ પણ વાટકાનું માપ સેટ કરી શકો, આ વાટકો બધાના ઘરે હોય તો એક વાટકા બરાબર જ આ છે. તો એ રીતે મેં માપમાં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. તો હવે એમાં આપણે મસાલા અને મોણ કરી લઈશું. તો એના માટે મેં મસાલા માટે એકદમ મસાલાવાળી ફ્લેવરફુલ બનાવવાની છે. 1.5 ચમચી જેટલા મરી છે અધકચરા વાટેલા છે, એક મોટી ચમચી ધાણા છે એને પણ આ રીતે અધકચરા વાટી લીધા છે, એ એડ કરી દેવાનું છે. કસૂરી મેથી છે 1.5 ચમચી, મોટી ચમચી 1.5 ચમચી કસૂરી મેથી છે. એક નાની ચમચી જીરું છે, નાની ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો એક નાની ચમચી મીઠું છે. તો મોણ એડ કરશું અને ઘી છે, તો ઘીની આપણે 3 ચમચી મોટી મોણ આપી દઈશું. તો મસાલા અને મોણને બરાબર મિક્સ કરી લેવાનું છે. દિવાળીમાંના દિવસોમાં એવું છે કે આપણે જે ફરસાણ બનાવીએ એ બધી રીતે સરસ રીતે ઝડપથી તૈયાર થઈ જાય અને આપણે એને હેન્ડલ કરવું પણ સારું પડે. એવી રીતનું આપણે ફરસાણ બનાવીએ તો વધારે મજા આવે છે. તો આ મઠરી એવી બનશે કે કોઈ પણ ચા સાથે, કોફી સાથે નાની સાઈઝની એકદમ સરસ બને છે અને એકદમ ફરસી આ મઠરી બનશે. અને બેસ્ટ વાત એ છે કે પ્યોર ઘઉંની બને છે. તો પહેલાં આપણે બધા મસાલા અને મોણ છે એને પ્રોપર મિક્સ કરી લઈએ. તો બધું મસાલા અને મોણ સરસ મિક્સ થઈ ગયું છે અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ છે. મેં ઘીનું મોણ દીધું છે, તમે તેલનું પણ મોણ દઈ શકો, પરંતુ ઘીનું મોણ દેશો તો કોઈ પણ ફરસાણમાં ઘીનું મોણ નાખો તો એ વધારે ફરસી બને છે અને એની સેલ્ફ લાઈફ છે એ પણ સારી રહે છે. તો પરંતુ ઘીના મોણથી ફાયદો એ છે કે ફરસી પણ વધારે બનશે. અને હવે મઠરીમાં એવું છે કે તમારે લોટ બાંધવામાં થોડો ધ્યાન આપશો ને તો ઓછા સમયમાં સરસ મઠરી તળીને તૈયાર થઈ જશે. તો હંમેશા કોઈ પણ ફરસાણનો લોટ બાંધો ને ત્યારે ઉતાવળ નહીં કરવાની, લોટ બાંધવામાં થોડું થોડું પાણી નાખીને જ કરવાનું છે. તો આ હું છટકોરતી જઈશ અને પાણી એડ કરતી જઈશ. અને મેં 1 કપ પાણી લીધું છે, હું લાસ્ટમાં તમને બતાવીશ મેં કેટલું પાણી એડ કર્યું છે. અને હંમેશા તમે ફરસી પૂરી કે કોઈ પણ જાતની પૂરી તમે બનાવો, ફરસી બનાવવી હોય ત્યારે તો તમારે એનો લોટ જે બાંધવાનો છે ને એ એકદમ ફીટ ફીટ નહીં બાંધવાનો, વજન દઈને નહીં બાંધવાનો. હંમેશા એને આ રીતે બાંધતા જઈ અને ખુલ્લો ખુલ્લો કરતા જઈને બાંધજો. બહુ જ સરસ આ મઠરી તૈયાર થશે. તો તમે જુઓ તો હું થોડું થોડું પાણી એડ કરું છું, લોટ બાંધું છું અને લોટ ખુલ્લો કરું છું. તો આ રીતે બાંધવાનો છે લોટ.
તો તમે જુઓ તો મેં એક કપ લીધું તો એમાંથી પોણો કપ જેટલું પાણી વધુ વપરાણું છે, પા કપ જેટલું વધ્યું છે. અને આ રીતે મેં લોટ તૈયાર કર્યો છે. જો ઢીલો નથી કરી નાખવાનો, છતાં મેં ખુલ્લો કર્યો છે. આને આપણે જે રોટલીનો લોટ બાંધી અને ભેગો કરીને તૈયાર કરી એવી રીતે આપણે નથી કરવાનો, આ રીતે કર્યો છે. લોટ આમાં ક્યાંય કોરો ન રહેવો જોઈએ, બધો લોટ એકદમ સરસ ભીનો થઈ જાય. અને ખાસ હાથમાં ચોટો હોય કાઢી લેવાનો, કારણ કે આ લોટ વધારે ઢીલો હોય છે. તો તમે જો લોટ લગભગ તૈયાર થઈ ગયો છે આ રીતનો. તો બસ હવે આપણે તેલ મૂકી દઈએ અને આપણે એને તળવા માટે તૈયાર થઈ ગયો છે લોટ આપણો. તો આપણે મઠરી માટે પહેલાં તેલ મૂકી દીધું છે, આપણે થોડીક તૈયાર કરી લઈશું. એકદમ નાનું રોટલીથી નાનું ગુંડલું આપણે લીધું છે. આ રીતનું કરી એને કોઈ શેપ નથી આપવાનો, પરંતુ બહુ જાડી નહીં કરવાની અને બહુ પતલી નથી કરવાની. આ રીતની વચ્ચે ખાસ ધ્યાન આપવાનું, આ ઢોરો ન રહેવો જોઈએ, કારણ કે હથેળીના લીધે આ ભાગ ઘણીવાર જાડો રહી જતો હોય છે. અને અનઇવન શેપ જ રાખવાનો છે. આ રીતનું હોય તો આ રીતનું જ કરવાનું છે. તો મેં જો એકદમ નાનું ગુંડલું લઉં છું આ રીતનું. આ વચ્ચેથી બહાર દઈ આપણે આ રીતે કરી લેવાનું છે આ રીતે. તો તમે તળતા જશો અને મઠરી તૈયાર થઈ જશે. એક ઘાણ છે એ જ તમારે પહેલાં તેલ થાય ત્યાં કરી લેવાનો છે. ખૂબ જ ઝડપથી નાસ્તો તૈયાર થઈ જશે તમારો. અને આને મહિનો સુધી સ્ટોર કરશો ને તો પણ કંઈ નહીં થાય અને એકદમ ફરસી બનશે. તો આ રીતે બધી તૈયાર કરી લઈએ. તો એક ઘાણમાં તળી શકાય એટલી મેં મઠરી તૈયાર કરી લીધી છે. બાકીની તળાતા વાર લાગશે ત્યારે આ સાથે સાથે આપણે બનાવી લઈશું. તો આપણું તેલ છે એ પૂરી તળે એવું થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશ અને જેટલી આવે એટલી બધી મઠરી આપણે એમાં એડ કરી દેવાની છે. 15 જેટલી મઠરી મેં એડ કરી છે. તેલમાં બધી કવર થઈ જવી જોઈએ આ રીતે. અને ગેસની ફ્લેમ હવે સાવ મીડિયમથી ને પણ ધીમી કરી લેવાની છે, કારણ કે આને અંદર સુધી આપણે સરસ ચેડવવાની છે. તો એકાદ મિનિટ માટે આપણે એને હલાવવાનું નથી. તો 1 મિનિટ જેવું થયું છે અને આપણે એને હલાવી લેવાની છે. અને ગેસની સેમ ફ્લેમ છે એકદમ ધીમી કરી નાખવાની છે અને એન્ડ સુધી એને ધીમા તાપ ઉપર જ આપણે તળવાની છે, ઉલટ પુલટ કરીને.
એકદમ મસ્ત ફરસી થશે. લાસ્ટમાં હું તમને તોડીને પણ બતાવીશ. તો થોડી થોડી વારે આપણે પહેલાં હલાવશું, સાથે બીજી મઠરી બનાવતા જશું અને આને પણ આપણે હેન્ડલ કરતા જશું. એ રીતે આપણે તળી લેવાની છે. 5થી 6 મિનિટ તો થશે જ તળતા. તો 3 મિનિટ જેવું થયું છે અને એટલી બ્રાઉન થઈ છે. તમે જુઓ, અત્યારથી જ એકદમ હલકી હલકી લાગે છે. તો જ એને 2 મિનિટ જેવું થવા દેશું. તો 4 મિનિટ જેવું થયું છે અને આખા ઘરમાં એકદમ સરસ મઠરીની એકદમ સુગંધ છે એ ફેલાઈ ગઈ છે. કોઈનું ધ્યાન ન હોય એને પણ ખ્યાલ આવી જાય કે કંઈક તળાયેલું છે. જુઓ, એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લી 1 મિનિટ છે ને સતત ઉલટ પુલટ કરીને તળવાની છે. આ મઠરી છે એ તમે દિવાળીમાં તો ઠીક, પરંતુ રેગ્યુલર દિવસમાં બાળકો હોસ્ટેલમાં રહેતા હોય એને કે મુસાફરીમાં કે ક્યાંય પણ તમારે લઈ જવું હોય તો ક્યારે જાત્રામાં ગયા હો તો 1 મહિનો સુધી સરસ રહે છે. અને સૌથી સારું મેં કહ્યું એમ કે દૂધ કે ચા કોફી તમને મળી જાય તો એની સાથે એકદમ બેસ્ટ કોમ્બિનેશનથી આ લાગે છે. અને હજી આપણે બહાર કાઢશું પછી મઠરી છે એ વધારે ગરમ હોય એટલે થોડો કલર પણ એનો ડાર્ક થશે. તો હવે 5 મિનિટ જેવું થઈ ગયું છે ગેસની ધીમી ફ્લેમ ઉપર. તો હવે આપણે એને કાઢી લઈશું અને બાકીની મઠરી છે એને આ રીતે જ આપણે તળી લેવાનું. જો કેટલી મસ્ત તૈયાર થઈ છે. જો તો બાકીની છે આપણે એ રીતે તળી લેવાની છે. તો બે પાર્ટમાં બે વાટકાની બધી તળાઈને તૈયાર થઈ જશે. આમાં 15થી વધારે છે, લગભગ 20 જેટલી છે. એને કવર કરી લઈશું. તો 1 મિનિટ પછી ગેસની ફ્લેમ ધીમી કલાક કરશું અને સેમ રીત પ્રોસેસથી આપણે આને પણ તળી લેવાની છે. તો મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે અને ખૂબ જ ઝડપથી તૈયાર થાય છે. તમે જુઓ તો અને પ્યોર ઘઉંના લોટમાંથી બનાવી છે. એકદમ સરસ તૈયાર થઈ જશે. જો રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઇક અને શેર કરજો.